ઘોઘંબા તાલુકાના કાટું ગામે શોર્ટ સર્કિટથી આગ, ઘરવખરી બળીને ખાખ. મનોમંથન દૈનિક કાર્યાલયથી ઘોઘંબા તાલુકાના કાટું ગામે બારીયા રાયસીભાઈ ગલાભાઈના નિવાસસ્થાને રાત્રિના અંદાજે 3 વાગ્યાના સમયે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની હતી. આ આગમાં તેમનું રહેણાંક ઘર તેમજ જીવન જરૂરી તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ વહેલી સવારે મળતા સ્થાનિક ધારાસભ્ય માનનીય ફતેસિંહ ચૌહાણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને અસરગ્રસ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આગથી થયેલા નુકસાનની સંપૂર્ણ માહિતી સંબંધિત તંત્રને આપવામાં આવી છે તેમજ પીડિત પરિવારને સરકાર તરફથી મળવાપાત્ર સહાય તાત્કાલિક મળે તે માટે જરૂરી કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે. આ દુઃખદ ઘટનામાં પરિવાર સાથે ખભે ખભા મિલાવી ઊભા રહી તમામ શક્ય સહાય કરવામાં આવશે તેવો વિશ્વાસ પણ આપવામાં આવ્યો છે.